મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડાધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કથા કરીશું વિજયા એકાદશીની કથા. શ્રી ગણેશાય નમઃ. ફરી એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો, હે જદુપતિનાથ, મહા મહિનાની વદ પક્ષમાં આવતી વિજયા એકાદશીની કથા મને સંભળાવો કે જેથી કરીને મારા જિજ્ઞાસુ મનને સંતોષ થાય. ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિર સામે પ્રસન્ન ચિત્તે જોઈને કહ્યું, ધર્મરાજ, તમે તમારી જિજ્ઞાસાને સંતોષ આપવાનું કહી લોક કલ્યાણ અર્થે જ આ પ્રશ્ન પૂછ્યો છે તે હું જાણું છું. તેથી તમારી આ દિવ્ય ભાવનાને લઈને હું તમને વિજયા એકાદશીની કથા કહું છું, તે સાંભળો. પૂર્વે નારદજીએ આ જ પ્રશ્ન બ્રહ્માજીને કર્યો હતો. એ બ્રહ્માજીએ જે વિજયા એકાદશીની કથા નારદજીને સંભળાવી હતી તે આ પ્રમાણે છે. પૃથ્વીનો ભાર ઉતારવા અને ઋષિમુનિઓને તથા સાધુ સંતોને દુષ્ટ રાક્ષસોની પરેશાનીઓમાંથી ઉગારવા ભગવાને મનુષ્ય રૂપે પૃથ્વી ઉપર અવતાર લીધો અને અવતાર કાર્યમાં કૈકેયીએ દશરથ રાજા પાસે માગેલા વરદાનને અનુસરવા શ્રીરામ 14 વર્ષ સીતાજી અને નાના ભાઈ લક્ષ્મણજી સહિત વનમાં ગયા અને પંચવટીમાં પર્ણકુટી બાંધી 14 વર્ષને માટે નિવાસ શરૂ કર્યો. એવામાં સુપર્ણખા નામની લંકાપતિ રાજા રાવણની બહેન મહારાક્ષસીએ સીતાજીને જોયા, રામને જોયા અને લક્ષ્મણને પણ જોયા અને તે મોહ પામી અને રામજી પાસે પોતાની સાથે લગ્ન કરવાની માંગણી કરી. રામજીએ ના પાડતા તે લક્ષ્મણ પાસે ગઈ. લક્ષ્મણે ગુસ્સે થઈ તેના નાક અને કાન કાપ્યા. નાક અને કાન કપાવાથી ગુસ્સે ભરાયેલી રાક્ષસી પોતાના ભાઈ રાવણ પાસે ગઈ અને તેને કહ્યું, પંચવટીમાં સુંદર સ્ત્રી છે અને તારા મહેલના લાયક છે. રાવણે સીતાજીને ઉપાડી જવા માટે એક સુંદર સુવર્ણ મૃગ બનાવી મોકલ્યો. મૃગને જોતા સીતાજીએ રામજીને કહ્યું કે આપ આ મૃગને મારો અને તેના ચર્મમાંથી કંચુકી બનાવરાવો, તે હું પહેરીશ. રામજી મૃગને મારવા ગયા. મૃગ તો દુષ્ટ રાક્ષસ હતો, તેથી રામજીને દૂર દૂર લઈ ગયો. પણ જ્યારે રામજીનું તીર તેને વાગ્યું ત્યારે તે લક્ષ્મણના નામની બૂમો પાડવા લાગ્યો. સીતાજી લક્ષ્મણજીને રામજીને મદદ કરવા માટે મોકલે છે. પંચવટીમાં સીતાજી એકલા પડે છે.
આ મોકાનો લાભ લઈને રાવણ ભિક્ષા લેવાને બહાને સીતાજીને ઉપાડી જાય છે અને લંકામાં અશોક વાટિકામાં રાખે છે. પછી તો રામજી પંચવટીમાં પાછા ફરે છે તો ત્યાં સીતાજીને નહીં જોતા તેની શોધમાં નીકળે છે. રસ્તામાં જટાયુ રાવણ સાથે યુદ્ધમાં ઘવાયેલા પડ્યા હોય છે તે મળે છે. રામજીને જટાયુ વાત કરે છે કે દક્ષિણ તરફ એક રાક્ષસ સીતાજીને લઈ ગયો છે. આમ કહી જટાયુ મરણ પામ્યો. પછી તો રામજી આગળ જતા હનુમાનજી તેમને મળે છે. પવનપુત્ર હનુમાનજી સુગ્રીવ સાથે રામજીની મિત્રતા કરાવે છે અને ત્યારબાદ હનુમાનજી 400 ગાઉનો દરિયો ઓળંગી લંકામાં અશોક વાટિકામાં પહોંચે છે. ત્યાં સીતાજીના દર્શન થાય છે. હનુમાનજી સીતાજીને બધી કથા સંભળાવે છે, મુદ્રિકા આપે છે. ત્યારબાદ અશોક વાટિકાને ખેદાન મેદાન કરી રાવણને તેના દરબારમાં સમજાવે છે, પણ રાવણ માનતો નથી અને સામેથી હનુમાનજીની પૂંછ બાળે છે. ક્રોધે ભરાયેલા હનુમાનજી આખી લંકાને બાળીને પાછા રામજી પાસે આવે છે. સીતાજીએ આપેલો ચૂડામણી રામજીને આપે છે અને સીતાજીએ કહેલો સંદેશો સંભળાવે છે. પછી રામજી સુગ્રીવની સાથે વાનરોની સેના લંકા ઉપર ચડાઈ કરે છે. રસ્તામાં 400 ગાઉનો દરિયો આવે છે. રામજીને થાય છે કે આ દરિયો આટલી મોટી વાનરોની સેના સાથે કેમ કરીને પાર કરવો અને લંકામાં પહોંચવું એમ ચિંતા કરે છે. પાસે લક્ષ્મણજી ઊભા છે, તેમને પૂછે છે કે હે લક્ષ્મણ, આ દરિયો કેમ કરીને ઓળંગવો? લક્ષ્મણજી રામજીને કહ્યું કે ભગવાન, આપ તો આદિદેવ છો, આપનાથી શું અજાણ્યું હોય? પરંતુ આપના અવતાર કાર્યમાં મને યશ અપાવવા માટે તમે આ પ્રશ્ન કર્યો છે, તો હું કહું છું કે અહીંયાથી 2-3 ગાઉ દૂર દાલભ્ય નામના અતિજ્ઞાની અને વૃદ્ધ મહામુનિ હજારો વર્ષોથી તેમના આશ્રમમાં તપ કરી રહ્યા છે. તેમને જઈને પૂછવાથી જરૂર કોઈ ઉપાય મળશે. લક્ષ્મણજીની વાત સાંભળીને રામચંદ્રજી ઋષિના આશ્રમમાં આવે છે. વૃદ્ધ ઋષિ પાસે જઈને રામજી બે હાથ જોડી પ્રણામ કરે છે અને તેમને પ્રશ્ન કરે છે કે હે મુનિશ્રેષ્ઠ, આપ મને આ વિશાળ દરિયો ઓળંગવાનો કોઈ ઉપાય બતાવો. ઋષિએ રામચંદ્રજીને કહ્યું, ભગવાન, આપ તો દેવાધિદેવ છો, આપનાથી કંઈ પણ અજાણ નથી. તેમ છતાં આપ આપનું અવતાર કાર્ય પૂર્ણ કરવાને માટે, લોક કલ્યાણને માટે આ પ્રશ્ન પૂછીને મને કૃતાર્થ કરો છો તે હું જાણું છું અને મારી વાણીને પવિત્ર કરવા માટે હું તમને ઉપાય બતાવું છું કે આપ વિજ્યા એકાદશીનું ઉપવાસ કરીને વ્રત કરો. દશમના દિવસે સોનાનો, રૂપાનો, ત્રાંબાનો કે પછી માટીનો કુંભ લેવો.
તેમાં સ્વચ્છ જળ ભરવું. તાંબુલ પાન કે આસોપાલવના પાન નાખીને તે કુંભની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે સ્નાનાદિથી પરવારી તે કુંભનું ગંધ, પુષ્પ, શ્રીફળ અને દાડમ વગેરેથી પૂજા કરવી. ત્યાર પછી 7 જાતના ધાન્ય અનાજ મૂકો, તેના પર કુંભ મૂકવો અને નૈવેદ્ય ધરાવવું. રાત્રે જાગરણ કરવું અને આખી રાત્રિ પ્રભુનું નામ કીર્તન કરવું. સવારે તે કુંભને નદી, સરોવર કે સમુદ્રમાં વિસર્જન કરી દેવું અથવા તો બ્રાહ્મણ પાસે પૂજા કરાવી તે કુંભ બ્રાહ્મણને દાન દક્ષિણા સાથે અર્પણ કરવો. આમ વિધિ સહિત આ વિજયા એકાદશીનું વ્રત અને ઉપવાસ બતાવ્યા પ્રમાણે આપ કરો તો આપને અવશ્ય વિજય પ્રાપ્ત થશે. પછી તો ઋષિના કહેવા પ્રમાણે રામચંદ્રજીએ વિજયા એકાદશીનું વિધિપૂર્વક વ્રત ઉપવાસ કર્યો અને તેમનો રાવણ સાથે યુદ્ધમાં વિજય થયો. માટે હે ધર્મરાજા, આ વિજયા એકાદશીનું પરમ કલ્યાણકારી વ્રત કરનાર આ લોકમાં સુખી થઈને છેવટે પરમ એવા લોકને એટલે કે વૈકુંઠને પામે છે. વિજયા એકાદશીની કથા અહીં પૂર્ણ થાય છે. હે પ્રભુ, જે આ વ્રત કરે અને આપની કથા સાંભળે તેને દરેક સ્થળે વિજય પ્રાપ્ત કરાવજો. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય,
શ્રી રામચંદ્ર ભગવાનની જય.
આશા રાખું છું કે આ વિડીયો તમને સૌને મદદરૂપ થશે. આગળના વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.